હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક. અહીંયા મેં 500 ગ્રામ રીંગણ લીધા છે. રીંગણને બે પાણીએ ધોઈ લીધા છે. ધોઈ અને એવી રીતે રીંગણના ડીટિયા ઉખાડી લેવાના સાઈડમાંથી થોડા થોડા, અને જે લાંબી સાઈઝ હોય એને થોડી કટ કરી લેવાની અને આવી રીતે આડા અને ઊભા બે કાપા મારી દેવાના. કટ કરીને તપાસ કરી લેવાનો કે રીંગણ અંદર સડેલું તો નથી ને. હવે આપણા રીંગણ કટ કરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે મસાલો બનાવીશું. મેં અહીંયા શીંગ લીધી છે, ખારી શીંગ, થોડા સફેદ તલ લીધા છે અને આ ગાંઠિયા છે તીખા, અને આ તીખું સવાણું છે થોડુંક, તેને લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને મિક્સરમાં દળી લઈશું. અહીંયા હું ચણાના લોટનો ઉપયોગ નથી કરતી, આવી રીતે તીખા ફરસાણનો ઉપયોગ કરીને જ મસાલો બનાવું છું. તમે પણ આવી રીતે ફરસાણનો જ ઉપયોગ કરીને શાક બનાવજો. હવે આપણે પીસાઈને તૈયાર થઈ ગયું છે. જો સરસ આવું દળદરું પીસી લેવાનું અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. જો કેટલું સરસ દળાઈને તૈયાર થઈ ગયું છે. આનો મસાલો સારો બને છે. હવે એક ડીશમાં આપણે જે દળેલો મસાલો તો એ નાખીશું, ઉપર થોડો ગરમ મસાલો નાખીશું, આ મરીનો પાવડર છે તે નાખીશું, ધાણા જીરા પાવડર નાખીશું, દળેલી ખાંડ નાખીશું, દળેલી ન હોય તો આખી પણ ચાલે. 1 ચમચી હળદર નાખીશું, 2 ચમચી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું થોડું ઓછું નાખવાનું કારણ કે ફરસાણમાં થોડું મીઠું હોય એટલે. પછી લીલા ફ્રેશ ધાણા નાખીશું ને એક પાવડું તેલ ઉમેરી મિક્સ બધું કરી લઈશું. હાથની મદદથી બધું મિક્સ કરીને સરસ મસાલો તૈયાર કરી લઈશું. મને આમાં થોડુંક તેલ ઘટે એવું લાગે છે તો હું થોડું ફરી તેલ ઉમેરીશ. અડધું પાવડું ફરીને તેલ ઉમેર્યું છે. એને હવે આપણે મિક્સ કરી લઈશું. આવો સરસ કોરો પણ નહીં અને બહુ લસપસતો નહીં એવો આપણે મસાલો બનાવીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું અને ફરી મિક્સ કરી લઈશું. જો બહુ કોરો નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો સરસ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે.
હવે જે આપણે કટ કરેલા રીંગણા હતા તે લેશું. રીંગણને આમ પોળું કરી અને અંદર દબાવીને મસાલો બધો ભરી લેશું. દબાવીને ભરી લેવાનો રહેશે, કારણ કે અંદર નકર અધૂર બાકી રહી જાય અને આખો મસાલો પૂરો ભરાય નહીં તો રીંગણ સારું ન લાગે. એટલે આપણે દબાવીને જ મસાલો ભરીશું અને રીંગણને જોઈ લેશું કે સડેલા નથી ને એમ પહેલાં કાપીએ તારે જોઈ લેવાના. અમુક રીંગણ સડેલા પણ નીકળે એટલે આપણે તપાસ કરી લેવાના સડેલા તો નથી ને. એવી રીતે હવે આપણા રીંગણ બધા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે Cooker ગેસ ઉપર મૂકી અંદર તેલ મૂકીશું 3 પાવડા. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી રાઈ ઉમેરીશું, 1 ચમચી જીરું ઉમેરીશું, 2 તજના ટુકડા ઉમેરીશું, 2 બાજિયાના ટુકડા ઉમેરીશું, 2-3 લવિંગ ઉમેરીશું અને આ તમાલપત્ર ઉમેરીશું અને 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. બધું સતળાઈ જાય એટલે 1 ચમચી હિંગ ઉમેરીશું. મેં અહીંયા હિંગ નથી ઉમેરી, તમે ખાતા હોય તો ઉમેરજો. અને હવે આપણે જે એક ટમેટાનું કટ કરેલું કટકી હતી તે ઉમેરી દઈશું અને બરાબર તેલ વઘાર સાથે ટમેટાને સાતળી લઈશું. ટમેટા આપણે અહીંયા સરસ સતળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભરેલા રીંગણ હતા તે ઉમેરી દઈશું. ગેસ ધીમો કરી અને ચમચાથી રીંગણને તેલ સાથે હલાવી લઈશું. બરાબર સરસ હલાવીને તૈયાર કરી લઈશું. આમાં જો તમે લસણ ખાતા હોય તો મરચું મેં નાખ્યું હતું એની જગ્યાએ તમે સૂકા લસણની પેસ્ટ પણ મસાલામાં નાખીને બનાવી શકો. જો ખાતા હોય તો અવશ્ય નાખજો. હવે જે આપણે મસાલો વધ્યો તો એમાં થોડું પાણી ઉમેરી અને આવી રીતના પાણીને મસાલો મિક્સ કરી લેશું. અને કોરો નાખીશું તો મસાલો આપણો તેલમાં બળી જશે, એટલે આપણે થોડું પાણી ઉમેરીને ત્રેડવાનો, એટલે આપણે મસાલો બળે નહીં અને શાકનો સ્વાદ સારો આવે. એટલે હું અહીંયા મસાલામાં પાણી નાખીને જ ઉમેરું છું. અહીંયા હવે આપણે 1.5 ગ્લાસ પાણી ઉમેરવાનું છે, જેથી કરીને આપણે રીંગણ તળિયે ચોટે નહીં, રસો સારો બને. એટલે આપણે 1.5 ગ્લાસ પાણી ઉમેરીશું અને બધું પાછું રીંગણને પાણી ને વઘારને બધું હલાવીને તૈયાર કરી લઈશું.
હવે આપણે ઢાંકણ કુકરનું દઈ અને 2થી 3 વિસલ કરી લઈશું ને ગેસ આપણે મીડિયમ રાખીશું. હવે આપણે જોઈ લઈશું કે રીંગણનું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. 98% લોકો અમારા વિડીયો સબસ્ક્રાઈબ કર્યા વગર જોવે છે. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી નાખજો, જેનાથી અમે વધારે હાઈ ક્વોલિટીવાળી રેસીપી લાવી શકીએ. અહીંયા આપણા રીંગણ તૈયાર છે. સરસ શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ ને સ્વાદિષ્ટ શાક બન્યું છે. આ રીંગણનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. જો બાળકો રીંગણ ન ખાતા હોય તો બાળકોને આમાંથી ગ્રેવી આપીને પણ જમવા આપી શકાય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.